મેલડીમાંની દયા.
હા. હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. આપણો બ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા ને આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો આજે છે બેસતું વર્ષ, એટલે કે નવું વર્ષ છે, અને તમને બધાને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી નવા વર્ષના રામ રામ, હેપી ન્યૂ યર. તો અત્યારે મમ્મી છે ને સવાર સવારમાં આજે વહેલા, નવું વર્ષ છે એટલે વહેલા ઉઠાડી દીધા હતા. સાત વાગ્યા છે અત્યારે, સાડા સાત જેવું થયું છે. ભાઈ પણ રેડી થઈ ગયો છે કપડાં પહેરીને, અને હું રેડી થઈ ગયો છું, મસ્ત તૈયાર થઈ ગયો. અને હજી મમ્મી રેડી થાય છે.
હેપી ન્યુ યર બધાને, નવા વર્ષના રામ રામ.
મમ્મી રેડી થાય છે, પપ્પા રેડી થઈ ગયા છે. પપ્પા એમ ગયા, ઈ બહાર છે, બોલે છે. પપ્પા એને દુકાને ગયા છે દીવાબત્તી કરવા, અને હું રેડી થઈ ગયો છું મસ્ત કપડાં વપડા પહેરીને. લાગુ ને બાકી લાગુ જ છું આમ તો દરરોજ. તો કાંઈ નહીં, આજે નવું વર્ષ છે, બધાને મળવા હજી જવાનું છે, ગામડે પણ જવાનું છે, મોજ મજા કરવાની છે આજે, બધાને મોજમાં રહેવાનું છે આજે નવા વર્ષના દિવસે. કાંઈ નહીં, હમણાં કાકાને એ પણ અહીંયા આવી જશે, એને મળવાનું છે, પછી બધા હારા નીકળશે. તો પપ્પા ઘરે આવી ગયા છે, એ તૈયાર થઈ ગયા છે. હા, નવા વર્ષના રામ રામ બધાને, જય માતાજી. પપ્પા તૈયાર થઈ ગયા છે, હમણાં જ આવશે થોડીક વાર. કાકા નહીં, કાકાને આવી ગયા છે અત્યારે ઘરે. કાકા, નવા વર્ષના રામ રામ.
ગોલ્ડન બાબા, રામ રામ, નવા વર્ષના હેપી ન્યુ યર. ઘનશ્યામનગરનો Bhuro ખૂબ ખૂબ પ્રગતિ કરે એવી મારી શુભકામના.
અને તમે બધા સપોર્ટ કરજો મારા ભાઈને કે એના જલ્દીથી ફેમસ થઈ જાય બહુ બધો.
ફેમસ.
અને પાંચ લાખે વ્યૂ પુગાડી દો.
હા,
પાંચ લાખે પૂરા વ્યૂ પુગાડી દો. હજી એક લાખ ને નેવું હજાર થયા છે.
હા, એમ માસી થઈ ગયા.
અને બસો કે
એની જે ચેનલ છે એને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો અને શેર કરો.
શેર કરો. Happy new year.
Happy new year બધાને, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
અત્યારે અત્યારમાં ફોટા પાડવાનું ચાલુ કર્યું છે. આ પરી
પગે લાગી છે પપ્પાને લઈને? પગે લાગી લીધું તે?
તો આપણે બુવાના મઢે આવી ગયા છીએ, મેલડીમાના મઢે. હું કે બુવા?
અરે બસ શાંતિ.
કેવું હાલે નવું વર્ષ?
અરે આનંદ મજા, આનંદ આનંદ મજા શું હોય, માતાજી મેલડીમાંની દયા.
હા, પછી ટોટા બે ગયા, રેતી માફિયા.
મારે તો હવાર ના હોય, દરરોજ મારી સામે જ કેમેરો હોય.
બધાને મળીને આવી ગયા છીએ અને અત્યારે ફોટા પાડવા આવ્યા છીએ. તો જો રાણો, મસરૂ ને ભાઈ બે હરખા કપડા પહેર્યા છે.
પાછળ આમ દેખાડો, પાછળ દેખાડો.
પાછળ ભાઈ તીડી તીડી
તીડી.
બે હરખા કપડા પહેર્યા તીડી. ગૌરાંગભાઈ માંદલિયા સામે જોરિયા. હા, ગરબાના શું કહેવાય?
બેતાજ બાદશાહ.
હા, બેતા જ બાદશાહ ગરબાના. ઓકે ભાઈ, આજે ફોટા પાડવાના બાકી છે આપણે.
પાડવા સ્કોર્પિયો લઈ આવ્યો, દેખાડો.
તો એ હું સ્કોર્પિયો લેવા ફોટા પાડવા. હજી બપોર પછી જવાનું બાકી છે.
હોય એટલે આવતા રહેજો તમે તમારે.
હા
ક્રેટા, બુલેટ, સ્કોર્પિયો બધું ભેગું.
હા, બધું મોજ જ કરવાની સાંજે.
અને હવે બ્લેક બેબી ને લઈ જાવ.
અત્યારે આવ્યા છે દીપક મામા ત્યાં મળવા આવ્યા છે. દીપક મામા ત્યાં બેઠા છે, બધું બેઠા છે. કેમ છે સારું? દીપક મામા શું ગયો કાક? ભાઈ અહીંયા બેઠા છે, મમ્મી અહીંયા બેઠા ને જયાભાઈ અહીંયા બેઠા છે. તો કઈ નહીં, બપોર પછી આપણે બધે ગયા હતા એટલે થાકી ગયા હતા, એટલે આપણે સુઈ ગયા હતા. અને અત્યારે હે ને સાંજ પડી ગઈ છે. હમણાં થોડીક વારમાં અમે જમી લેવું. આજે હાવ થાકી ગયો છું. અને મમ્મી અહીંયા બેઠા છે અને પપ્પા અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે બે, પપ્પા અને મમ્મી. અને બધા થાકી ગયા છે એટલે બપોરે સુઈ ગયા હતા. અને હું મારો બ્લોગ એન્ડ કરું છું. આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી રામ, બાય.